તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આજની વિડીયોમાં હું તમને બતાવીશ કે Whatsapp ઉપર જ્યારે પણ તમને કોલ આવે છે તેની જે મિત્રો રિંગટોન હોય છે તે રિંગટોન તમે કેવી રીતે બદલી શકશો. એટલે કે તમે ઈચ્છતા હો કે Whatsapp ઉપર જ્યારે બી તમને કોલ આવે ત્યારે જે રિંગટોન વાગે છે તે તમારે જો બદલાવાની હોય, તમારા મનપસંદની કોઈ પણ રાખવાની હોય, તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. Whatsappની રિંગટોન બદલાવા માટે આપણે સૌથી પહેલાં Whatsapp એપ્લિકેશનને ઓપન કરી લેવાની રહેશે. Whatsapp એપ્લિકેશન ઓપન કર્યા બાદ અહીંથી ત્રણ લાઇન આપેલી છે તેની ઉપર ક્લિક કરી દેવાની રહેશે. ત્રણ લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમારે સિમ્પલ Whatsappની સેટિંગ જે હોય છે તેને ઓપન કરી લેવાની રહેશે. સેટિંગ ઓપન કર્યા પછી તમને એક અહીંથી ઓપ્શન મળી જશે, નોટિફિકેશન લખેલ છે, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાની રહેશે. નોટિફિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતની સેટિંગ અહીંથી ખોલી જશે. ત્યાર પછી તમે નીચે અહીંથી સ્ક્રોલ કરશો એટલે તમને અહીંથી એક ઓપ્શન જોવા મળી જશે, કોલ્સ લખેલ છે, નીચે રિંગટોન છે. ઓકે, તો સિમ્પલ તમારે અહીંથી રિંગટોન ઉપર ક્લિક કરી દેવાની રહેશે. એટલે મિત્રો તમે ઈચ્છતા હો કે તમારા મોબાઈલની અંદરથી તમે કોઈ પણ સોંગને એઝ અ રિંગટોન સેટ કરવા માંગો છો તો અહીંથી આ મ્યુઝિકનો ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે જે પણ સોંગને એઝ અ રિંગટોન સેટ કરવાની હોય તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. તમને અહીંથી તમારા મોબાઈલની અંદર જે પણ સોંગ હશે તે બધા અહીંથી બતાવી દેશે. હાલમાં મારા મોબાઈલની અંદર અહીંથી સોંગ નથી એટલે અહીંથી નથી બતાવી રહ્યા. ઓકે, તો સિમ્પલ તમારે જે પણ સોંગ એઝ અ રિંગટોન રાખવાનું હોય તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ઓકે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તમારા Whatsappની અંદર મિત્રો જે રિંગટોન છે તે સેટ થઈ જશે. ત્યાર પછી કોઈ પણ વ્યક્તિ તમને જો કોલ કરશે તો તે રિંગટોન વાગશે.